સ્વર્ગની અનુભૂતિ કરાવતું હળવદનું શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર ઐતિહાસિક અને પૌરાણિક હોવાથી લોકોનું આસ્થાનું પ્રતીક. હળવદ શહેરની ચારે બાજુએ શિવાલયો આવેલા છે અને હળવદને શિવાલયનો ગઢ કહેવામાં આવે છે. ત્યારે હળવદ ભૂદેવોની નગરી છોટી કાશી તરીકે પ્રખ્યાત છે. જ્યારે મહાશિવરાત્રી દેવોના દેવ મહાદેવ ભોળાનાથની પૂજન અને અર્ચન માટેનો મહોત્સવનો દિવસ માનવામાં આવે છે. ત્યારે મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે વહેલી સવારથી હળવદ શહેર અને પંથકના શિવાલયોમાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આ મહાશિવરાત્રીને લઈને શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. હળવદના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. તો શિવાલયોમાં શિવરાત્રી મહોત્સવ નિમિત્તે સ્વર્ગની અનુભૂતિ કરાવતું હળવદનું શ્રી શરણેશ્વર મહાદેવ મંદિરમાં હોમાત્મક લઘુરુદ્ર, ધ્વજારોહણ, મહાપ્રસાદ, મહાઆરતી, ભજન ભક્તિ અને ભોજનનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો હતો. શહેરમાં ભક્તો દ્વારા મહાદેવની પાલખી યાત્રા વાજતે ગાજતે ડીજેના તાલે હર હર મહાદેવના નાદ સાથે શહેરના રાજમાર્ગો પર નીકળી હતી અને ભક્તો દ્વારા વહેલી સવારથી જ શિવાલયોમાં મહાદેવની પૂજા, અર્ચન, અભિષેક અને શિવ ઉપાસના કરવા ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. હળવદના વિવિધ શિવાલયોમાં શિવરાત્રી નિમિત્તે ધાર્મિક કાર્યક્રમનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હળવદનું વૈજનાથ મહાદેવ મંદિર સ્વર્ગની અનુભૂતિ કરાવતું શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર, ઐતિહાસિક પૌરાણિક ગોલકેશ્વર મહાદેવ, ભીડભંજન મહાદેવ મંદિર, નીલકંઠ મહાદેવ, ભવાની ભૂતેશ્વર મહાદેવ, પંચમુખી મહાદેવ, જાગનાથ મહાદેવ સહિતના અનેક મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા અને સમગ્ર શહેર શિવમય બન્યું હતું.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
સુંદર દિવસ, શિવરાત્રિ મહોત્સવ શરણેશ્વર મહાદેવજીના મંદિરના છેલ્લા પંદર વર્ષથી અતૂટ એકવીસ કુંડી હોમાત્મક લઘુરુદ્ર ભગવાન ભોળાનાથની પ્રસન્ન કરવા માટે વિવિધ કાર્યક્રમો, ધારો કે આ યજ્ઞ દ્વારા, અભિષેક દ્વારા, મહાપૂજા દ્વારા ભગવાન ભોળાનાથ જે રીતે પ્રસન્ન થાય એ રીતે હળવદ ગામમાં શરણેશ્વર મંદિરના આંગણે વિવિધ કાર્યક્રમ રીતે ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા માટે આજના દિવસે અહીંયા એકવીસ કુંડી હોમાત્મક લઘુરુદ્ર, અભિષેક વગેરે જુદા જુદા કાર્ય થાય છે.
મહાશિવરાત્રિ દેવાધિદેવ મહાદેવ ભોળાનાથ શંકર ભગવાનનો એક અલૌકિક એવો અવસર છે અને મહાશિવરાત્રિના રોજ આજ રોજ સવારથી જ લઈને શરણેશ્વર મહાદેવ મંદિર એક પૌરાણિક મંદિર છે, પાંચસો ને વીસ વર્ષ, અને આજે શરણેશ્વર મહાદેવ મંદિરનો પણ પ્રતિષ્ઠા દિવસ છે અને હળવદનો પણ આજે સ્થાપના દિવસ છે. તો આજના દિવસે દેવાધિદેવ મહાદેવના શરણમાં સવારથી લઈ અને ભક્તોની ભારે ભીડ છે અને
આપણે વર્ષોથી જાણીએ છીએ કે હળવદને છોટા કાશીનું બિરુદ મળેલું છે. એટલે આ નગરી હળવદ નગરી છે ને, એ બ્રાહ્મણોની નગરી પહેલાં કહેવાતી હતી. અને મને કહેતા પણ એ આનંદ થાય કે જ્યારે હળવદની સ્થાપના પછી અહીંયા જ્યારે મંદિર છે એની શિવરાત્રિએ સ્થાપના કરવામાં આવી છે.
આટલું છે એ વિશે તમે જણાવશો તમારા નામ સાથે.
બોલો. હર હર મહાદેવ, હર મહાદેવ મહાદેવ. આ અમારું હળવદ ગામ છે. મારા પપ્પાનું પણ છે અને મારા સસરાનું પણ છે. પ્રાણશંકર દયાશંકર પાઠક મારા સસરા છે, મહિપતભાઈ રતિલાલ રાવલ મારા પપ્પા છે. એટલે આ ગામમાં અમને આવવું ગમે છે. ગમે તે તહેવાર હોય એટલી સરસ રીતે ઉજવાય છે. અને શિવરાત્રિમાં તો ખાસ અમે લોકો, હા, નાનું કાશી કહેવાય છે. અને શિવરાત્રિમાં તો ખાસ અમે રાત્રે જ આવ્યા. રાવલફળીમાં અમારું ઘર છે. મારા સાસુ જે એકાણું વર્ષના છે એ પણ આવ્યા છે, પણ એ અહીંયા આવી શકે એમ નથી. એટલે મારા બેન બનેવી અને મારા મિસ્ટર અમે બધા અહીંયા આવ્યા છીએ.
Mayur Raval, GTV news, Halvad.